પાટણ જિલ્લાના રાધનપુર ખાતે લોકસભા ચૂંટણી પહેલા પ્રજાએ દર્શાવી નારાજગી. રાધનપુરમાં લાગ્યા ચૂંટણી બહિષ્કારના બોર્ડ. રાધનપુર ખાતે આવેલ વોર્ડ નંબર 7ની અંદર રામનગર 2ની અંદર રહેતા સ્થાનિકો દ્વારા રામનગર 2ની અંદર વિકાસના કામો ન થતા આવનારી લોકસભાની ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરવાની આપી ચીમકી. રામનગર 2ના લોકો દ્વારા મિટિંગ કરી આવનારી લોકસભાની ચૂંટણીમાં તેમની માંગણીઓ નહીં સંતોષાય તો મતદાન નહીં કરવાની ચીમકી આપી છે. રાધનપુરના લોકસેવક અને રાધનપુર શહેર મહિલા કોંગ્રેસના પ્રમુખ જ્યોતિબેન જોશી પણ આ પ્રસંગે લોકો સાથે જોડાયા. આવનારી લોકસભાની ચૂંટણી પહેલા રામનગર 2ના રહીશોની માંગણીઓ નહીં સંતોષવામાં આવે તો કોઈપણ રાજકીય પક્ષને રામનગર 2ની અંદર મત માંગવા આવવું નહીં અને અમે ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે તેવા બોર્ડ લાગ્યા છે. રાધનપુર ખાતે લોકોમાં જોવા મળ્યો ભારે રોષ. રાધનપુર રામનગર વિસ્તાર 2ની અંદર ગટરની સમસ્યાઓ, વીજળી ડીમ આવવાની સમસ્યાઓ, સફાઈની સમસ્યાઓ, રોડ રસ્તાની સમસ્યાઓ, ગટર ન બની હોય તેના કારણે ગંદકી થતી હોય, તમામ સમસ્યાને લઈ રોષ ભરાયો છે. રાધનપુરમાં માંગણીઓ નહીં સંતોષવામાં આવે તો રાધનપુર રામનગર 2ના રહીશો દ્વારા મિટિંગ કરી આવનારી લોકસભાની ચૂંટણીની અંદર ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. આ પ્રસંગે રામનગર 2ના રહીશો દ્વારા તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને એકી સાથે એકી અવાજે આવનારી લોકસભાની ચૂંટણી પહેલા વિકાસના કામો ન થાય અને તેની માંગણીઓ પૂરી ન થાય તો મતદાન નહીં કરવાનો નિર્ણય કર્યો છે. આ પ્રસંગે રાધનપુર શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર રામનગર 2ના રહીશો દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો છે.
અને અમારે સમસ્યા છે ગટર અને લાઇટ અને રોડની. આ તક અને સમસ્યા પૂરી નહીં થાય તો અમે બહિષ્કાર કરશું.
શેનો બહિષ્કાર?
ચૂંટણીનો બહિષ્કાર કરશું અમે.
કઈ ચૂંટણીનો?
ચૂંટણીનો, લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરશું અમે.
બહિષ્કાર, બહિષ્કાર,
બહિષ્કાર, બહિષ્કાર. નગર 2ના 7 વોર્ડમાં પાણી, લાઇટ, ગટર, રોડ અને કચરાવાળો. આ જો અમારામાં કાંઈ આનો વિકાસ નહીં થાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું, કરશું, કરશું. નકર અમે અમારું આ સુવિધા ચૂંટણી પહેલા થઈ જાય છે તો અમે જેમ તમે કહેશો એમ કરશું મત, બરોબર? તો સાહેબ, આ 25 વર્ષ સોસાયટી બની છે, આમાં એટલા હેરાન છે. આજે આ છેલ્લી સોસાયટી આ બાજુથી ગણાવતરીમાં આવે છે. અને સાહેબ, આટલું નમસ્કાર છે તમને, આટલું કામ કરી આલો. વારે વારે અમારે તમારે હાથ જોડવાના સાહેબ, અધિકારીઓનું ઉઠીને. તમે તો દાતાર જેવા માણસ છો, અધિકારી છો, કેમ ખબર નહીં પડતી?
અમે આજે રામનગર 2 7 નંબર વોર્ડ રામનગર 2ની મુલાકાતે આવ્યા હતા. ત્યાં ગરીબ અને મધ્યમ વર્ગ એક વસવાટ કરે છે. ત્યાં લોકોને પાયાની સુવિધાઓથી વંચિત છે કે રોડના કામો નથી થયા, સાફ સફાઈ નથી થતી. એમને સાંજ પડે એટલે લાઇટો ડીમ થઈ જાય છે, પૂરતા પ્રમાણમાં લાઇટ મળતી નથી. અને આવનારી લોકસભા ચૂંટણી આવી રહી છે અને આ લોકોને મળવા આવી હતી. લોકોનું કહેવું એવું થાય છે કે અમને જો ચૂંટણી પહેલાં પાયાની સુવિધાઓથી વંચિત રાખવામાં આવશે તો અમે સંપૂર્ણપણે લોકસભાની ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરીશું. ચાહે ભાજપ હોય કે ચાહે કોંગ્રેસ હોય, કોઈ લોકોને અહીંયા આ લોકોનું કામ થાય નહીં ત્યાં સુધી એ લોકોને અહીંયા આવવું નહીં વોટ માગવા. પહેલાં એમને સુવિધાઓ આપી અને પછી એમના મુલાકાતે આવવું. અને હવે ગણતરીના દિવસોમાં જ લોકસભા આવી રહી છે. જ્યારે અત્યારે 7 નંબર વોર્ડમાં માનો કે મસાલી રોડ ઉપર કામો થઈ રહ્યા છે, તો એના મસાલી રોડ અને 7 નંબર વોર્ડમાં રામનગર 2 પણ આવે છે. કારણ કે રામનગર 2 વોર્ડની મુલાકાત નથી લેવાતી એનું કારણ એ છે કે ત્યાં મધ્યમ અને ગરીબ વર્ગ વસવાટ કરે છે કે જે મજૂરી કરી અને એમનું પેટીયું રળી ખાય છે, તો એમનું કોઈ અધિકારી સાંભળવા તૈયાર નથી. અને ચાલુ સત્તા તો બિલકુલ એમની અરજી આવેદન એમને ફાઇલે કરી દે છે. એ લોકોએ અરજીઓ આપી છે, આવેદનો આપ્યા છે, પણ આજ સુધી એ લોકોએ કાંઈ સાંભળ્યું નથી. અને આવનારી લોકસભામાં આમનો જવાબ એમને સિદ્ધતાથી મળી રહેશે.
Bureau report, Anil Ramanuj, Radhanpur.